સર સુરત અને વિસ્તારમાં ડિંડોલી રેલવે ફાટક બંધ હોવાને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સુરતમાં તંત્રના વાંકે લોકોને વારંવાર હેરાનગતિનો સામનો કરવો પડતો હોવાના કિસ્સાઓ સામે આવી ચુક્યા છે ત્યારે લીંબાદ ખાતે રેલવે ફાટકથી લોકો પરેશાન થયા છે વાત એમ છે કે સુરતના લીંબાય ખાતે આવેલ રિંદોલી રેલવે ફાટક બંધ હોય જેને લઈ લોકોને કામ ધંધે જવા સહિતની કામગીરી માટે ધરમનો ધક્કો ખાવો પડી રહ્યો છે જેથી લોકોને પડી રહેલી હાલાકી જાણી તેઓની તકલીફ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે મારું નામ ભોલા રાજપૂત છે મેં અહીંયા નું રહીવા શું છું નવા ગામ નવા ગામ આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહી આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે મારા ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે બરાબર અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થયું કેમ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકો આ લોકો તારીખ આપી પેલા તો એક મહિનાની તારીખ આવી બીજા બીજા મહિનાની તારીખ આવી ત્રીજા મહિનાની એક વર્ષથી તારીખ આપતા હતા બરાબર તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું નથી આજે ફાટક બંધ કર્યું બરાબર ડાયરેક્ટ બંધ કર્યું અને કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે મગર અમે લોકો અહિયાંના જે સ્થાનિક લોકો જે અમે ધારાસભ્ય ધારાસભ્ય પાસે ગયેલા અહિયાં ના નગર પરિષદ પાસે બી ગયેલા બધા પાસે જઈને આવ્યા છે મગર એ લોકોને અહિયાં ઇન્ટરેસ્ટ નથી એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે કેમ કે ત્યાં ઇલેક્શન છે કેમકે કે તાના પ્રતિનિધિ છે અહિયાં થોડી છે કેમ કે અહિયાં ના ત્રીસ હજાર વોટ પાંત્રીસ હજાર વોટ અહિયાં ના મહિલા છે નવા ગામ થી ત્યારે એ લોકો જીતી ને આવ્યા છે બરાબર તો એ કે બિહાર માં એ લોકોના ઓફિસે એના દરવાજા જઈ જઈને થકી ગયા એ લોકો અહિયાં ના ડેપ્યુટી બિહાર મેયર બી તા છે હા એમના ડેપ્યુટી મેયર બી તા છે બરાબર અહિયાં ના જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી તા છે એરિયાના પ્રતિનિધિ છે કે બિહારના પ્રતિનિધિ છે મારો એમ જ કહેવાનું છે આ ફાટક તાત્કાલ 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 થોડું દોરું ખોલવું જોઈએ બીજું કઈ નથી અમારી એક જ માનવી છે નાના નાના છોકરાઓ છે સ્કૂલ જાય છે સ્કૂલ બનવા જાય છે બરાબર તાતી લોકો આવે છે હવે છોકરી લોકો છે એ છોકરી લોકો આંગળ થી જશે આંગળ માં કઈ છોકરી ને કઈ થાય એમ જવાબદાર કોણ રહેશે હા આંગળ માં નાની છોકરી ગઈ કોઈ મોટી છોકરી કોઈ એને છેરતી કરી એની જવાબદારી કોણ કે અને અંડરપાસ બન્યું એ બી માં બે વખત બંધ થઈ ગયું જે અંડરપાસ બન્યું એમાં માં બે વખત બંધ કર્યું આ ચાલે તો ચાલે નહીં બી ચાલે માત્ર બીજો રસ્તો કયો છે આ જ છે ને એના લીધે આ ખોલો ફાટક ટ્રાફિક નહીં થાય ફાટક ખોલો મારું નામ ભટુભાઈ રાજપૂત મેં રામેશ્વરનગર માં રહું છું મારા બાવીસ તો ત્રેવીસ વર્ષ થઈ ગયા છે સુરતના રહી વાસી શું છે અને મારે કામમાં જવા માટે છે ને પેલું ખિસ્તા બસ પકડું કંપની ની પાંચ મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય પછી બસો રૂપિયા ભાડા રિક્ષા કરી મારે જવું પડે વાળામાં બરાબર આટલા વર્ષથી આ નેશનલ હાઈવે નથી છે આ ફાટક કાયમ ચાલુ હતું એ ચાલુ રાખવું જોઈએ મારી માતા બેનો કામ પર જાય છે સાત હજાર મહિના થી કમાય છે વાનગા કોઈ એસુ ગામ જાય છે આ બેન નું ત્રણ હરપિયા રીક્ષું ભાડું થાય પાંચ હજાર મહિનું પોતાનું ઘર ચાલે અને છોકરાઓની જવાની તકલીફ એટલી બધું છે સ્કૂલમાં બસો છોકરા આ બાજુ આવે બસો આ બાજુ જાય છે નિમ્બાત વિસ્તારમાં તો આ લોકો ડિસિઝન શું કરવાનું એ લોકો ફાટક નું આપણું સંગીતા બેન પાટીલ એને હાપેસપોર બિહાર માં ગયા મેસેજ નાખ્યા છે ડાક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે એ બી બિહાર માં છે ચુનાવ આ લડે છે અને યુવાન માં જાય છે આ લોકો હવામાં ઉડે છે અને જનતા ને પેડલ ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકો ને આ લોકો માં અધિકાર મતદાન નો કેમ છે મારું એ કહેવાનું માંગ છે તો આ ફાટક કાયમ ખુલ્લું જોઈએ બીજું કઈ નહીં જય હિન્દ જય મહારાષ્ટ્ર જય ગુજરાત